શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું કામદા એકાદશીની વ્રતકથા, મહાત્મય અને આજના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાય. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. કામદા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવન, તમને કોટી કોટી પ્રણામ. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરી ચૈત્ર મહિનાની સુદ પક્ષની એકાદશીનું મહાત્મય કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, તમે એક પ્રાચીન કથા સાંભળો જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી સંભળાવી હતી. રાજા દિલીપે પૂછ્યું, હે ગુરુદેવ, ચૈત્ર મહિનાના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે? તે બધું તમે મને વિસ્તારથી કહો. મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, ચૈત્ર મહિનાના સુદ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નાશ કરે છે. તેના પુણ્યના પ્રભાવથી બધા જ પાપ નાશ થઈ જાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી વાંજિયામેણું છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગ પ્રાપ્ત થાય છે. હવે હું આનું મહાત્મય કહું છું તે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યયુક્ત પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ઘણી અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વસતા હતા. એ સ્થળે લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ગૃહમાં વિહાર કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતાં વ્યાકુળ થઈ જતા. એક વખતે રાજા પુંડરીક ગંધર્વ સાથે સભામાં શોભતા હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગાતો હતો. તેની પ્રિયતમા એ સ્થળે ન હતી, તેથી તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યો. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શ્રાપ આપ્યો, હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ તારી સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને માનવી ખાનાર રાક્ષસ થશે. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શ્રાપથી તે લલિત ગંધર્વ તે જ પળે એક વિકરાળ રાક્ષસ બની ગયો. તેનું મોઢું ભયાનક થઈ ગયું. તેની આંખો સૂર્ય-ચંદ્રની જેમ પ્રદીપ્ત થવા લાગી. મોંમાંથી અગ્નિ નીકળવા લાગ્યો. તેના માથા પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષની જેવા લાગતા હતા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ હતી. તેનું શરીર આઠ યોજનનું થઈ ગયું.
રાક્ષસ થવાથી તેને મહાન દુઃખ થવા લાગ્યું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતની આવી હાલત જાણતા તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે સદા પોતાના પતિના ઉદ્ધાર માટે વિચારવા લાગી, હું ક્યાં જાઉં અને હવે હું શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને ઘણા પ્રકારના પાપ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ ગઈ અને કલ્પાંત કરતી એક વખત પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચલ પર્વત જતી રહી. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈ ઋષિના સામે જઈને નમસ્કાર કરવા લાગી. એ વખતે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિએ કહ્યું, હે શુભાંગે, તું કોણ છે અને અહીં કેમ આવી છે? લલિતાએ કહ્યું, હે મુનિ, હું વીરધન્યા નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શ્રાપથી એક ભયાનક રાક્ષસ બની ગયા છે, તો તેનાથી મને ઘણું દુઃખ થાય છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છોડાવવા કોઈ રસ્તો બતાવો. ત્યારે શૃંગી ઋષિએ કહ્યું, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર મહિનાની સુદ પક્ષની એકાદશી, જેનું નામ કામદા એકાદશી છે, તેનું વ્રત કરવાથી માનવીના બધા કાર્ય તરત જ સિદ્ધ થઈ જાય છે. જો તું આ વ્રતનું પુણ્ય તારા પતિને આપશે તો તે તરત જ રાક્ષસ યોનિમાંથી છૂટી જશે અને રાજાનો શ્રાપ પણ શાંત થઈ જશે. મુનિના આવા વાક્યો સાંભળી લલિતાએ આનંદથી તે વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેનાથી તેની રાક્ષસ યોનિ તરત જ છૂટી જાય. એકાદશીનું ફળ દેતા જ તેનો પતિ રાક્ષસ યોનિમાંથી છૂટી જઈને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે ઘણા સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત થઈ પહેલાંની જેમ લલિતાની સાથે નિવાસ કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે ખૂબ જ સુંદર થઈ ગયો. તેઓ તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોક જતા રહ્યા. થશે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.